આજે અમદાવાદ મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં કમિટીમાં હર ઘર tiranga તેમજ આઝાદી કા અમૃત મહોત્સવ ભાગરૂપે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આવનાર પંદર ઓગસ્ટ પહેલા શહેરના સાડા ત્રણ લાખ જેટલા tiranga વિતરણ કરવામાં આવશે. તેની પાછળ બે કરોડનો ખર્ચો કરવામાં આવશે. આ સાથે amc એ tax વિભાગમાં પ્રજાના કામ નહીં કરનાર સામે કાર્યવાહી કરવાની સૂચના આપી છે. સ્ટેન્ડિંગ ચેરમેને જણાવ્યું કે પ્રજાના કામો બાકી રહેશે તો કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત ઢીલી કામગીરી કરનાર ત્રીસ કર્મચારીઓને શોકેસ નોટિસ પણ પાઠવવામાં આવી છે. આ સાથે કમિટીની બેઠકમાં શહેરમાં fire એન્ડ એમરજન્સી સર્વિસને સત્તાણું કરોડના નવા fire સાધનો ખરીદવા માટે મંજૂરી આપવામાં આવી છે.
દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે હર ઘર tiranga કે ભાઈ તિરંગો એ આપણા માટે ગૌરવની વાત છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ પણ આજે નિર્ણય કરી સ્ટેન્ડિંગ કમિટીની અંદર તેનું બજેટની ફાળવણી કરી ઘરે ઘરે લોકોને tiranga મળે એ માટેનું આયોજન કર્યું છે. એ માટેના tiranga અમદાવાદ મહાનગરપાલિકા દસ ઓગસ્ટ સુધીમાં પરચેસ કરશે અને પરચેસ કર્યા બાદ વોર્ડ દીઠ લોકોના ઘરે ઘરે આપણો તિરંગો પહોંચે, દાંડી સાથે પહોંચે અને દરેક લોકો રાષ્ટ્રભાવના સાથે જોડાઈ પોતાના ઘર પર તિરંગો લગાવે એ માટે જે દેશના વડાપ્રધાનની હાકલ છે એ પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા તિરંગાની ખરીદી કરી કોર્પોરેટરોના માધ્યમથી, અધિકારોના માધ્યમથી આ તિરંગો ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. પરંતુ કેટલાક કર્મચારીઓ દ્વારા ફાઇલ પેન્ડિંગ મૂકી રાખવામાં આવતી હતી. પરિણામે tax વિભાગની અંદર આવા જે કર્મચારીઓ છે જે પ્રજાના પ્રશ્નો તદુપરાંત ફાઇલો ખૂબ જ મોટી સંખ્યામાં પેન્ડિંગ રાખતા હતા, એનો એક રિપોર્ટ લેવામાં આવ્યો અને તેને આધારે tax વિભાગની અંદર જે પણ છે આવા અધિકારી હોય, કર્મચારી હોય તેને શોકોઝ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને જે પ્રજાના પ્રશ્નો છે એ તાત્કાલિક નિકાલ થાય, ઝડપથી નિકાલ થાય તે બાબતની ચર્ચા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવી છે કે કર્મચારીઓ લાંબા સમયથી એક જ હોદ્દા પર રહેલા હોય તે માટે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને જે અધિકારીઓને આપણે વાત કરીએ કે કામ કરતા નથી, પ્રજાને હેરાન કરતા હોય છે તેવા અધિકારીઓ પર શિક્ષાત્મક કાર્યવાહી પરિણામે લગભગ શોકોઝ નોટિસ આપવાની શરૂઆત આજથી થઈ ચૂકી છે. વર્ટિકલ ડેવલપમેન્ટ જ્યારે અમદાવાદ મહાનગરપાલિકાનું થઈ રહ્યું છે ત્યારે કોઈ આકસ્મિક ઘટના બને ત્યારે fire ના જવાનો ત્યાં આગળ પહોંચતા હોય છે. આ fire ના જવાનો પોતાની સાથે સશસ્ત્ર થઈને ત્યાં આગળ પહોંચે. આકસ્મિક ઘટના બને ત્યારે ત્રીસ માળ કરતાં વધારે ઊંચી ઇમારતો હોય ત્યારે ત્યાં આગળ આપણે વાત કરીએ કે વોટર બ્રાઉઝર હોય, વીસ મીટરના બૂમ ટાવર હોય, તદુપરાંત સિત્તેર મીટરના બૂમ ટાવર. પરિણામે આપણે વાત કરીએ કે ત્રીસમા માળે પણ કોઈ ઘટના બની હોય તો આ આપણે વાત કરીએ કે સિત્તેર મીટરના બૂમ ટાવરથી ત્યાં આગળ પહોંચી શકાય.
વોટર કેનન વડે ત્યાં આગળ પાણીનો મારો કરી શકાય, પરિણામે કોઈની જિંદગી આગના કારણે અથવા તો અન્ય પરિસ્થિતિ જોખમાય નહીં અને આકસ્મિક ઘટનાને ઝડપથી નિવારણ લાવી શકાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સિત્તેર કરોડ કરતાં વધારે fire ના સાધનો એનો આપણે વાત કરીએ કે કામ મંજૂર કરવામાં આવ્યા છે.